નમસ્કાર મિત્રો, જીકે ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે બધા આપણે જોડાઈ ગયા છે 8:30 વાગે, તો જલ્દીથી જલ્દી બધા મિત્રોને વિડીયો શેર કરી દો, જેથી બધા આપણી સાથે જોડાઈ જાય. તો આપણે ક્વિઝ આગળ ચાલુ કરીએ. મિત્રો, તલાટી, વનરક્ષક, sachivalay, બિન સચિવાલયની બુકો માટે નીચે લિંક આપેલી જ છે, જ્યાંથી તમે બુકો ખરીદી શકો છો. અમારી ચોઈસની અમે બુકો નીચે લિંકમાં આપેલી છે, જ્યાંથી સારામાં સારી જે બુકો છે ને વાંચવા લાયક એની લિંક આપેલી છે, તો એક વખત ચેકઆઉટ કરી લેજો. તમને તમારી પાસે જો બુક ન હોય તો તમે મંગાવી શકો છો. અને બીજું, આ દરેક ક્વિઝની PDF file માટે અમારી વેબસાઇટ www.gkgujarati.com એના પર લોગિન કરી શકો છો અને ત્યાંથી PDF file પણ મેળવી શકો છો. અમે ટૂંક સમયમાં ત્યાં ઓનલાઈન ક્વિઝનું પણ આયોજન કરીએ છીએ, તો ત્યાં live quiz પણ તમે કરી શકશો. તો મોસ્ટ ઓફ વિદ્યાર્થી મિત્રો જોડાઈ રહ્યા છે. હરીશ ગૌસ્વામી, કલ્પેશ જાદવ, વસુદેવ પ્રજાપતિ, વાલમભાઈ વસાવા, વિક્રમજી ઠાકોર, ઝાલા કલ્પેશભાઈ, સોલંકી નરેન્દ્રભાઈ, ખાસિયા ગૌતમ, ભરત ભાલિયા, પ્રતિક બારિયા. નમસ્કાર મિત્રો, બધાનું જીકે ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે. જલ્દીથી જલ્દી આ વિડીયો શેર કરી દો તમારા મિત્રોને, તો આપણે ક્વિઝ ચાલુ કરીએ. તો ચાલો પહેલો પ્રશ્ન ક્વિઝનો જોઈએ. મંદોદરી નાટકના રચયિતા કોણ છે? મિત્રો, તમારો સમય સ્ટાર્ટ થાય છે. મંદોદરી નાટકના રચયિતા કોણ છે? શિવકુમાર જોશી, ધીરુબેન પટેલ, વર્ષા અડાલજા, નવલરામ પંડ્યા. 20 સેકન્ડના સમયમાં તમારે આનો જવાબ આપવાનો છે, તો જલ્દીથી જલ્દી જવાબ ટાઈપ કરી લો. અને મિત્રો, એક લખી પછી @ દબાવીને પછી તમારો જવાબ ટાઈપ કરજો, એટલે જેથી અમને છે ને પહેલાં નામ લેતા ફાવે. તમારો સમય પૂરો થઈ ગયો છે. મિત્રો, આજે હું એકલો છું એટલે થોડું ગડબડ જેવું થશે, કંઈ વાંધો છે નહીં. પ્રથમ જવાબ આપનાર છે રણજીતભાઈ રાઠવા, એના પછી જવાબ આપવામાં છે વઢેર કેતનભાઈ અને ત્રીજા નંબરે જોશી દર્શનાબેને જવાબ આપ્યો છે. ચલો તો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, કઈ કૃતિ આનંદ શંકર ધ્રુવની નથી? તમારો સમય સ્ટાર્ટ થાય છે. ઓપ્શન એ આપણો ધર્મ, ઓપ્શન બી ઈસુ ભાગવત, ઓપ્શન સી હિન્દુ ધર્મની બાળપોથી અને ઓપ્શન ડી વિચાર માધુરી. તો જલ્દીથી જલ્દી જવાબ ટાઈપ કરી લો.
અહીંયા તમારો સમય પૂરો થાય છે. પ્રથમ જવાબ આપનાર છે પરમાર ધવલભાઈ, બીજા નંબરે જવાબ આપ્યો છે ઝાલા કલ્પેશભાઈ અને પછી જવાબ આપેલો છે ત્રીજા નંબરે નારણ ચૌહાણ. મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3, મોહમ્મદ પૈગંબર નાટક પર બ્રિટિશ સરકારે પ્રતિબંધ મૂક્યો હતો. આ નાટકના લેખક કોણ હતા? તમારો સમય સ્ટાર્ટ થાય છે. મોહમ્મદ પૈગંબર નાટક પર બ્રિટિશ સરકારે પ્રતિબંધ મૂક્યો હતો. આ નાટકના લેખક કોણ હતા? અહીંયા તમારો સમય પૂરો થાય છે. આનો જવાબ છે બટુભાઈ ઉમરવાડિયા, એટલે કે ઓપ્શન એ બટુભાઈ ઉમરવાડિયાએ મોહમ્મદ પૈગંબર નામનું નાટક લખ્યું હતું અને બ્રિટિશ સરકારે આ નાટક ભજવવા પર પ્રતિબંધ મૂક્યો હતો, એમની બુક ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તો જોઈએ આનો સાચો જવાબ કોણે આપ્યો છે. નંબર 3, નંબર 3માં પ્રથમ જવાબ આપનાર છે ઝાલા કલ્પેશભાઈ. એમના પછી બીજા નંબરે જવાબ આપ્યો છે ભરતભાઈ પાલિયા અને હરેશભાઈ ગૌસ્વામીએ. હવે મિત્રો જોઈએ આગળનો પ્રશ્ન. પ્રશ્ન નંબર 4, કઈ કૃતિ કઈ સંસ્થાનું મુખપત્ર છે? પ્રશ્ન નંબર 4 છે, કૃતિ કઈ સંસ્થાનું મુખપત્ર છે? Option A Navjivan, Narmad Sahitya Sabha, option B, option C સસ્તું સાહિત્ય અને ઓપ્શન ડી રે મઠ. તમારો સમય સ્ટાર્ટ થઈ ગયો છે, જલ્દીથી જલ્દી જવાબ લખી દો. અહીંયા તમારો સમય પૂરો થાય છે. તો આપણે જોઈએ કયા મિત્રોએ સાચો જવાબ આપ્યો છે. સૌપ્રથમ સાચો જવાબ આપેલ છે નીજુ મુલતાની. એમણે સૌપ્રથમ સાચો જવાબ આપ્યો છે. સાચો જવાબ છે ઓપ્શન ડી રે મઠ. નીજુભાઈ મુલતાનીએ સૌપ્રથમ તેનો સાચો જવાબ આપ્યો છે. એના પછી તેનો સાચો જવાબ મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ બધા એ ઓપ્શન એટલે કે નવજીવન કર્યો છે. પછી વસુદેવભાઈ પ્રજાપતિ છે બીજા નંબરે અને ત્રીજા નંબરે છે ઓપ્શન, હા તબિયત ઠીક નથી, જોશી દર્શનાબેન, એમનો ત્રીજો નંબર છે. તો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, પરલોકે પત્ર કોની રચના છે? તમારો સમય સ્ટાર્ટ થાય છે. પ્રથમ Kundanika Kapadia, option B Hira Pathak, option C Sarojben Patel અને ઓપ્શન ડી આરબ મહેતા.
તમારો સમય અહીંયા પૂરો થાય છે. પાંચમા નંબરમાં જોઈએ, પાંચમા નંબરમાં આવે છે ઓપ્શન બી હીરાબેન પાઠક. પરલોકે પત્ર રચના હીરાબેન પાઠકની છે. અને જોઈએ પાંચમા નંબરમાં પ્રથમ કોણે સાચો જવાબ આપ્યો છે તો જોશી દાનાભાઈનો પ્રથમ સાચો જવાબ છે. એના પછી આગળ જોઈએ તો ઓપ્શન બીમાં ભરતભાઈ કાપડિયા અને એના પછી છે ભરતભાઈ ભાલિયા, આમણે સાચો જવાબ આપ્યો છે. હવે જોઈએ આપણે આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 6, આંખ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. મિત્રો, તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. આંખ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. અવજ્ઞા, મેઘા, દગ અને ઘોષ. ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી તમારે સાચો જવાબ આપવાનો છે. આગળ પ્રશ્ન અને પછી જવાબ લખજો. તો આંખ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. આંખ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. અહીંયા તમારો સમય પૂરો થાય છે. ચલો, તો આંખ શબ્દનો સમાનાર્થી મિત્રો થાય છે દગ. દગ એટલે આંખ થાય, એનો સમાનાર્થી શબ્દ દગ છે અને દગનો સમાનાર્થી આંખ થાય છે. ઓપ્શન સી છે. તો જોઈએ છઠ્ઠા નંબરમાં ઓપ્શન સી કોણે આપેલો છે. એક મિત્રએ ઓપ્શન એક્સ લખેલું છે, મહેશભાઈ ચૌધરી. ભાઈ, ઓપ્શન એક્સ તો અમારા અંદર આપેલો જ નથી. દાનાભાઈ પટેલ તીર્થગામ, એમનો જવાબ છે ક એટલે કે સી, દગ. પ્રથમ એમણે સાચો જવાબ આપ્યો છે, પછી ખાસિયા ગૌતમભાઈએ જવાબ આપ્યો છે અને ત્રીજા નંબરે શિવરાજભાઈ મકવાણાએ સાચો જવાબ આપ્યો છે. હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, ઢાઢે પાણીએ ખસ જવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. અહીંયા તમારો સમય સ્ટાર્ટ થાય છે. જલ્દીથી જલ્દી એનો જવાબ લખી દો. મિત્રો, જીકે ગુજરાતીમાંથી બુકો ખરીદવા માટે નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે બુકો ખરીદી શકો છો. અહીંયા તમારો સમય પૂરો થાય છે. ઢાઢે પાણીએ ખસ જવી રૂઢિપ્રયોગનો અર્થ થાય છે ખૂબ ઓછા પ્રયત્ને મુશ્કેલી ટાળવી. ઓપ્શન બી જેનો જવાબ છે ખૂબ ઓછા પ્રયત્ને મુશ્કેલી ટાળવી એટલે કે ઢાઢે પાણીએ ખસ જવી. સાતમાનો જવાબ જોઈએ કે બી ઓપ્શન કોણે આપ્યો છે તો ભરતભાઈ ભાલિયાએ બી ઓપ્શન આપ્યો છે. એના પછી સિદ્ધાર્થ વસાવાએ બી ઓપ્શન આપ્યો છે, નારાયણ ચૌહાણે બી ઓપ્શન આપ્યો છે. તો સરસ, મોસ્ટ ઓફ બધા વિદ્યાર્થીઓનો જવાબ સાચો જ છે. તો ચલો આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કયું ભાવે પ્રયોગનું વાક્ય નથી? તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. આઠમા નંબરનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું ભાવે પ્રયોગનું વાક્ય છે? સોરી, નથી નહીં, કયું છે? તમારે આમાંથી ભાવે પ્રયોગનું વાક્ય શોધીને નીચે ઓપ્શનમાં લખવાનું છે, તો જલ્દીથી જલ્દી લખી દો.
તમે મિત્રો જલ્દી લખશો તો તમારું નામ ઉપર આવી શકે છે અને અમે બોલી શકીએ છીએ તમારું નામ. અહીંયા તમારો સમય પૂરો થાય છે. જોઈએ કયા મિત્રએ સાચો જવાબ આપ્યો છે. એના પહેલાં આપણે gk Gujarati દ્વારા જણાવીએ કે આમાં એક પણ વાક્ય ભાવે પ્રયોગનું વાક્ય છે જ નહીં, એટલે કે ઓપ્શન આવે છે ડી, ઉપરનામાંથી એક પણ નહીં. તો હવે જોઈએ, મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓએ એ અને સી ઓપ્શન આપેલો છે, કોઈ વિદ્યાર્થીઓએ બી પણ આપેલો છે. જે ડી કોણે આપ્યો છે? મિત્રો ખબર ન હોય તો કોમેન્ટ કરવાનું ટાળો તો સારું. મહેશભાઈ નિસારતા, એમનો પ્રથમ સાચો જવાબ છે. બીજો છે કુકાવાવા કમલેશ, એમનો પણ સાચો જવાબ છે. આ બે લોકોએ સાચો જવાબ આપ્યો છે. હા, ટાટના વીડિયો પણ બનાવીશું ભાઈ. હરેશભાઈ ગૌસ્વામીનો સાચો જવાબ છે. ચલો હવે જોઈએ 9 નંબરનો, સત્સંગ કયો સમાસ છે? જલ્દીથી જલ્દી સત્સંગ કયો સમાસ છે એ ઓપ્શનમાં લખી દો. તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. 9 નંબરનું છે કે સત્સંગ કયો સમાસ છે? બહુવ્રીહી, કર્મધારય, તત્પુરુષ કે ઉપપદ? ઘણા બધા મિત્રો સાચો જવાબ આપી રહ્યા છે, ધન્યવાદ. તમારો અહીંયા 20 સેકન્ડનો સમય પૂરો થાય છે. પ્રથમ ઝાલા કલ્પેશભાઈ દ્વારા સાચો જવાબ આપવામાં આવ્યો છે. સાચો જવાબ છે મિત્રો ઓપ્શન બી, કર્મધારય. સત્સંગ એ કર્મધારય સમાસ છે, તો એનો સાચો જવાબ છે ઓપ્શન બી. તો એ ઓપ્શન બી પ્રથમ આપવામાં આવ્યો છે ઝાલા કલ્પેશભાઈ દ્વારા. એના પછી અનિલ કાથડ અને પરમાર કલ્પેશભાઈ, એમના દ્વારા આ જવાબો આપેલા છે. તો આગળ જોઈએ, 9 નંબરનો પ્રશ્ન પતી ગયો. હવે જોઈએ 10 નંબરનો પ્રશ્ન. મનજી મુસાફર રે ચાલો નિજ દેશ ભણી, અલંકાર ઓળખાવો. તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. ઉપમા, અન્યોક્તિ, રૂપક કે વ્યાજ સ્તુતિ? આપેલ ચારમાંથી એક ઓપ્શન જણાવો, જે નીચે કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. સાચા જવાબવાળાનું આપણે નામ એનાઉન્સમેન્ટ કરીશું. અહીંયા તમારો સમય પૂરો થાય છે. જોઈએ, સાચો જવાબ છે ઓપ્શન સી, રૂપક. મનજી મુસાફર રે ચાલો નિજ દેશ ભણી, આનો અલંકાર થાય છે આ પંક્તિનો રૂપક, એટલે કે ઓપ્શન સી. જોઈએ ઓપ્શન સી જવાબ કોણે આપ્યો છે? સોલંકી નરેન્દ્રભાઈએ ઓપ્શન સી જવાબ આપેલો છે સૌપ્રથમ. એના પછી જીગરભાઈ પ્રજાપતિ, પરમાર ધવલ, આ ત્રણ મિત્રોએ પ્રથમ આપેલા છે જવાબ, જેથી એમના નામ એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યા છે. જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 11.
રૂપિયા 3000નો 16% લેખે એક મહિનાનો સાદું વ્યાજ શોધો. મિત્રો, એક વર્ષનું નહીં, એક મહિનાનું સાદું વ્યાજ કહ્યું છે, તો જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દો. અહીંયા તમારો સમય સ્ટાર્ટ થાય છે. Option A 40, option B 48, option C 65 અને ઓપ્શન ડી 58. એક મહિનાનું સાદું વ્યાજ જણાવો રૂપિયા 3000નું 16% લેખે. અહીંયા તમારો સમય 30 સેકન્ડનો આપીએ છીએ, કારણ કે ગણિતના પ્રશ્નોમાં આપણે 10 સેકન્ડ વધારે આપીએ છીએ. અહીંયા તમારો સમય પૂરો થાય છે. જોઈએ, રૂપિયા 3000નો 16% લેખે એક મહિનાનું સાદું વ્યાજ થાય છે રૂપિયા 40, એટલે કે ઓપ્શન એ. તો જોઈએ કયા મિત્રોએ ઓપ્શન એ આપેલો છે. હરેશભાઈ ગોસ્વામીએ સૌપ્રથમ ઓપ્શન એ જણાવેલો છે. એના પછી નીજુ મુલતાનીએ ઓપ્શન એ જવાબ આપ્યો છે. અને આગળ જોઈએ તો એક મિત્ર, બાકી મોસ્ટ ઓફ બધાના જવાબ ખોટા જ છે. મહેશભાઈ ચૌધરી, એમણે ઓપ્શન એ જવાબ આપેલો છે. મિત્રો, 3000નું 16% લેખે એક મહિનાનું સાદું વ્યાજ 40 રૂપિયા થાય છે, એટલે કે ઓપ્શન એ. ચલો જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 12. ZAYBXC પછી પૂછ્યું છે કે આગળની શ્રેણી બનાવવા માટે કયો મૂળાક્ષર લખવામાં આવશે? મિત્ર, આ પોલીસની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે મારા ખ્યાલથી. તો જોઈએ, તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. Option A U, option B D, option C W, option D E. આમાં પણ તમને 30 સેકન્ડનો, એટલે કંઈ ઉતાવળ છે નહીં, શાંતિથી જલ્દીથી જવાબ આપી દો. પહેલાં ગણી લેજો, ખોટો જવાબ ન આપતા, જે પણ હોય, ટાઈમ ભલે વધારે હોય. મિત્ર, ટાઈમ ગણિતમાં અમે 30 સેકન્ડ જ રાખીએ છીએ આપણે. એક મિત્રની કોમેન્ટ છે કે ટાઈમ થોડો વધારે રાખો. મિત્રો, પરીક્ષામાં આવી રીતનું જ હોય છે. તમારો સમય અહીંયા પૂરો થાય છે. ZAYBXC આ શ્રેણી પૂરી કરવામાં આવે છે. એમાં મૂળાક્ષરોમાં પહેલો ઝેડ લીધો છે, એટલે કે એબીસીડીનો 26મો અક્ષર લીધો છે. એના પછી આ એ લીધો છે, એટલે કે પહેલો અક્ષર લીધો છે. પછી વાય લીધો છે, પછી બી લીધો છે, પછી એક્સ લીધો છે, પછી સી લીધો છે, એટલે હવે ડબલ્યુ આવે, એટલે કે ઓપ્શન સી. જોઈએ આમાં ઓપ્શન સી કેટલા મિત્રોએ જવાબ આપ્યો છે. 12મા નંબરમાં કમલેશભાઈ પરમારે ઓપ્શન બી આપેલો છે. પછી જીગર પ્રજાપતિએ ઓપ્શન બી આપેલો છે. હરેશ ગોસ્વામીએ ઓપ્શન બી આપેલો છે. અનિલ કાથડભાઈનો સાચો જવાબ છે. મિત્રો, આગળ જોઈએ આપણે બીજો પ્રશ્ન, પ્રશ્ન નંબર 13. 15 વસ્તુની ખરીદ કિંમત 10 વસ્તુની વેચાણ કિંમત જેટલી છે, તો નફાનું પ્રમાણ કેટલા ટકા હશે? તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. કલ્પેશભાઈ મિત્ર કંઈ સામાજિક કામથી બહાર ગયેલા છે.
તમારો સમય સ્ટાર્ટ થઈ ગયો છે. ઓપ્શન એ 40%, ઓપ્શન બી 35%, option C 45% અને ઓપ્શન ડી 50%. આમાંથી તમારે સાચો જવાબ નીચે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. અહીંયા તમારો સમય પૂરો થાય છે. 15 વસ્તુની ખરીદ કિંમત 10 વસ્તુની વેચાણ કિંમત જેટલી છે તો નફાનું પ્રમાણ 50% હશે. મિત્રો, નફો ખોટનું એક અમે ચેપ્ટર લીધેલું છે, જેની લિંક નીચે તો અમે આપવાનું ભૂલી ગયા છે, પણ જલ્દીથી આપી દઈશું. પણ તમે અમારા મેથ્સના જે સ્પેશિયલ વિડીયો છે એમાં જઈને તમે નફા ખોટનું એક ચેપ્ટર આપેલું છે જે જોઈ શકો છો અને ત્યાંથી તમે શોર્ટકટ રીતો પણ શીખી શકો છો અને ઘણું બધું નફા ખોટને લગતી અમે માહિતી એકત્ર કરીને એક વિડીયો સ્પેશિયલ ટીચર દ્વારા બનાવરાયો છે. તો હવે આપણે આનો જવાબ આવે છે ઓપ્શન ડી 50%. તો જોઈએ 13મા નંબરમાં ઓપ્શન ડી 50% કોણે આપેલું છે. સિદ્ધાર્થભાઈ વસાવાનો સાચો જવાબ છે. એના પછી પ્રતિકભાઈ નંદનિયા એમનો પણ સાચો જવાબ છે અને જોશી દર્શનાબેન એમનો સાચો જવાબ છે. જોઈએ આગળનો પ્રશ્ન, એટલે કે પ્રશ્ન નંબર 14. 5 બાળકોની 5 વર્ષ પહેલાં ઉંમરનો સરવાળો 25 વર્ષ હતો. 5 વર્ષ પછી તેમની સરેરાશ ઉંમર કેટલી હશે? મિત્રો, સરેરાશ ઉંમર એટલે કે સરાસરીનો દાખલો છે લગભગ. અહીંયા તમારો સમય સ્ટાર્ટ થાય છે. એ 15 વર્ષ, બી 13 વર્ષ, સી 20 વર્ષ અને ડી 18 વર્ષ. જલ્દીથી જલ્દી કોમેન્ટ કરી દો જેથી તમારું પ્રથમ નામ આવે તો અમે એનાઉન્સમેન્ટ કરી શકીએ. ઘણા મિત્રો સાચા જવાબ બી લખી રહ્યા છે, અમુક મિત્રોને જવાબ નથી આવડતા. મિત્રો, અમારા ગણિતના ઘણા બધા વિડીયો આવે છે. અમારો શ્રેણીનો બી વિડીયો એક સ્પેશિયલ ટીચર દ્વારા બનાવવામાં આવ્યો છે, આવી રહ્યો છે. આજે અમારો એક વિડીયો આવ્યો હતો કે પોલીસમાં રનિંગ કર્યા પછી વર્કઆઉટ કરવું, જેથી બીજા દિવસે રનિંગ કરવા જાઓ તો તમને કોઈ દુખાવાનો કે શ્વાસનો કે એવો પ્રોબ્લેમ થતો હોય એના સોલ્યુશન માટે અમે આજે વિડીયો મૂકેલો જ છે. તમે અમારી ચેનલ ઉપર ક્લિક કરીને ત્યાં વિડીયોમાં જઈ આજનો વિડીયો પણ જોઈ શકો છો, અથવા એક્સરસાઇઝ વિડીયો જેવું પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં પણ અમારો વિડીયો આપેલો છે. તો મિત્રો, 5 બાળકોની 5 વર્ષ પહેલાં ઉંમરનો સરવાળો 25 વર્ષ હતો, તો 5 વર્ષ પછી તેમની સરેરાશ ઉંમર કેટલી હશે? તો એનો ઓપ્શન એ જવાબ સાચો છે, 15 વર્ષ. એમાં પ્રથમ જવાબ આપનાર છે મહેશભાઈ ચૌધરી, બીજો શિવરાજભાઈ મકવાણા અને ત્રીજા નંબરે જવાબ આપેલો છે દિનેશભાઈ ચૌધરી. જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 15.
અવિભાજ્ય સંખ્યાને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? અહીંયા તમારો સમય સ્ટાર્ટ થાય છે. અવિભાજ્ય સંખ્યાને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? Odd number, even number, prime number કે વોલ નંબર? મિત્રો, આની પહેલાં આપણે એક વોલ નંબરને લગતો પ્રશ્ન પૂછી દીધો હતો, એટલે વોલ નંબર તો આવતું જ નથી. જોઈએ ઉપરના ત્રણમાંથી કયો આવે છે. પૂર્ણ સંખ્યાને વોલ નંબર કહેવામાં આવે છે. Thank you Shivrajbhai Makwana, જેમની કોમેન્ટ છે કે ખૂબ સરસ પ્રયાસ છે આપનો. અહીંયા તમારો સમય પૂરો થઈ જાય છે અને અવિભાજ્ય સંખ્યાને અંગ્રેજીમાં પ્રાઇમ નંબર કહેવામાં આવે છે. જોઈએ કે કેટલા મિત્રોએ સાચા જવાબ આપ્યા છે, એટલે કે ઓપ્શન સી પ્રાઇમ નંબર. જોશી દર્શનાબેનનો સાચો જવાબ છે, એના પછી સિદ્ધાર્થભાઈ વસાવાનો સાચો જવાબ છે અને ભરતભાઈ ભાલિયા એમનો પણ સાચો જવાબ છે. જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 16, ચીલી દેશની રાજધાની જણાવો. મિત્રો, ચીલી દેશની રાજધાની પૂછી છે. પ્રથમ ઓપ્શન આપેલો છે હવાના, બી ઓપ્શન આપેલો છે લીમા, સી સુઆ અને ડી સેન્ટિયાગો. મિત્ર, ધીમો અવાજ આવે છે, હવે એનું તો શું કારણ હોઈ શકે એ કંઈ ખબર પડતી નથી. કલ્પેશભાઈ કાલે આવે એટલે એમનો થોડો લાઉડ અવાજ છે, મારો થોડો ધીમો છે, એટલે કાલેથી એ જ ક્વિઝ ચાલુ રાખશે. અહીંયા મિત્ર તમારો સમય પૂરો થાય છે. તો ચીલી દેશની રાજધાની ઓપ્શન ડી સેન્ટિયાગો છે. ચીલી દેશની રાજધાની ઓપ્શન ડી સેન્ટિયાગો છે. તો જોઈએ 16 નંબરમાં ઓપ્શન ડી જવાબ કોણે આપ્યો છે? ગુણવંત કુમાર વસુનિયા એમનો સાચો જવાબ છે. VN Ahir એમનો પણ સાચો જવાબ છે. વાલા મહેશભાઈ એમનો પણ સાચો જવાબ છે. કરંજિયા સુમિત એમનો પણ સાચો જવાબ છે. જોઈએ પ્રશ્ન આગળનો. સર, અમારી ચેનલનું નામ છે GK Gujarati. યુટ્યુબમાં તમે GK Gujarati સર્ચ કરશો એટલે અમારા ક્વિઝના વિડીયો આવશે, અથવા તો live quiz ગુજરાતી એવું સર્ચ કરશો તો બી અમારા જ વિડીયો આવશે. અમારો સિમ્બોલ છે, લોગો છે, એટલે કે સસલાનો એક લોગો છે જેની નીચે GK Gujarati લખેલું છે રેડ કલરમાં, તમે ત્યાંથી જોઈ શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 17, કયા સાહિત્યકારે શેત્રુંજી નદીને લોકકથાની જનેતા ગણાવી હતી? આ ગુજરાતી ગ્રામરનો પ્રશ્ન છે. તો ચલો અહીંયા તમારો સમય સ્ટાર્ટ થાય છે. કયા સાહિત્યકારે શેત્રુંજી નદીને લોકકથાની જનેતા ગણાવી હતી?
જલ્દીથી જલ્દી જવાબ લખી લો. 20 સેકન્ડનો જ સમય આપવામાં આવશે ગુજરાતીમાં. દિલીપભાઈ સોલંકી, તમારો જવાબ આવશે તો અમે નામ લઈશું જલ્દીથી જલ્દી. અહીંયા તમારો સમય પૂરો થાય છે. આપણે જોઈએ કયા સાહિત્યકારે શેત્રુંજી નદીને લોકકથાની જનેતા ગણાવી હતી? ઓપ્શન બી જયમલ પરમારે શેત્રુંજી નદીને લોકકથાની જનેતા ગણાવી હતી. આનો સાચો જવાબ છે ઓપ્શન બી જયમલ પરમાર. જોઈએ 17મા નંબરમાં ઓપ્શન બી કોણે સાચો જવાબ આપ્યો છે? પરમાર ધવલભાઈ, કલ્પેશભાઈ પરમાર. એના પછી છે ઓપ્શન બી ભાવેશભાઈ પ્રજાપતિ. મિત્રો, આ ત્રણ પ્રથમ આપેલા હતા, જેમણે સાચો જવાબ એમના નામ લઈ લીધા છે. હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 18. દક્ષિણ ગુજરાતમાં રાષ્ટ્રકૂટ સત્તાની સ્થાપના કોણે કરી હતી? દક્ષિણ ગુજરાતમાં રાષ્ટ્રકૂટ સત્તાની સ્થાપના કોણે કરી હતી? પ્રશ્ન નંબર 18 છે, જેના જવાબો છે ધ્રુવરાજે, કર્ક, દંતીદુર્ગ અને વચ્છેરાજે. તમારો સમય સ્ટાર્ટ થઈ ગયો છે. જલ્દીથી જલ્દી એનો જવાબ કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. 13 સેકન્ડ થઈ ગઈ છે, બસ 5 સેકન્ડનો જ સમય બાકી રહ્યો છે. અહીંયા તમારો સમય પૂરો થાય છે. દક્ષિણ ગુજરાતમાં રાષ્ટ્રકૂટ સત્તાની સ્થાપના ઓપ્શન સી એટલે કે દંતીદુર્ગ રાજાએ કરી હતી. ફરીથી એક વખત નામ લઈ લઉં છું, દંતીદુર્ગ, ઓપ્શન સી આનો સાચો જવાબ છે 18મા નંબરનો. 18મા નંબરમાં પ્રથમ જવાબ આપનાર છે વિપિન પટેલ, એના પછી જવાબ આપનાર છે પરમાર ધવલભાઈ, ચંદ્રિકાબેન દવે, કમલેશભાઈ પરમાર, દિનેશ ચૌધરી, દાનાભાઈ પટેલ તીર્થગામ અને શિવરાજ મકવાણા. આગળનો પ્રશ્ન આપણે જોઈએ, પ્રશ્ન નંબર 19. વડોદરામાં સૌપ્રથમ ગાયન શાળા એટલે કે સંગીત શાળાની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. વડોદરામાં સૌપ્રથમ સંગીત શાળાની શરૂઆત ક્યારે થઈ હતી? ઘણા મિત્રો સાચો જવાબ બી આપી રહ્યા છે અને અમુક મિત્રો સીધા નામ માટે પોતાનો જવાબ વિચાર્યા વગર આપી રહ્યા છે. મિત્રો, વિચાર્યા વગર ભલે નામ આવે ન આવે, થોડી તૈયારી થશે અને આવતીકાલે તમે પ્રથમ જવાબ આપી શકશો એના માટે છે, કારણ કે અમે અમુક પ્રશ્નો રિપીટ પણ કરીએ છીએ, તો તમારી તૈયારી માટે અમે આ કરાવીએ છીએ, એટલે ખોટા જવાબ આપવાનો કોઈ મતલબ રહેતો નથી. આનો સાચો જવાબ છે વડોદરામાં સૌપ્રથમ ગાયન શાળા એટલે કે સંગીત શાળાની સ્થાપના 1886માં થઈ હતી, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. જોઈએ ઓપ્શન એ ઉદિતભાઈ મકવાણા, કમલેશ પરમાર અને ભરતભાઈ કાપડિયા. આમણે સૌપ્રથમ સાચો જવાબ આપ્યો હતો. પરમાર પાર્થનો સાચો જવાબ છે. ગોપાલભાઈ વળિયા, પછી છે મુકેશભાઈ ડુંગરિયા પેલે કહે છે કે મારું તો કે ભાઈ તમે લોકો જવાબ આપશો તો અમે કહી શકીએ ને, બાકી તો અમે કેવી રીતે સીધું નામ આપી દઈએ. અને પ્રશ્ન નંબર 20 પર જઈએ. ચંદ્રવર્ષ કેટલા દિવસનું હોય છે? મિત્રો થોડો હાર્ડ પ્રશ્ન છે, કદાચ મારા વાંચવામાં પહેલી વખત આવ્યો છે, તમારા વાંચવામાં ખબર નહીં કેટલી વખત આવ્યો હોય. તો ચાલો આનો જવાબ આપી દો, તમારો સમય અહીંયા સ્ટાર્ટ થાય છે. ચંદ્રવર્ષ કેટલા દિવસનું હોય છે? જલ્દીથી જલ્દી મિત્રો, gk Gujarati દ્વારા અમુક સોર્ટિંગ કરીને જે બુકો છે, વર્લ્ડ ઇન બોક્સ છે, લિબર્ટી છે, એમની બુકો અહીંયા તમારો સમય પૂરો થાય છે. એમની બુકોને આપણે એક આખું લિસ્ટ બનાવીને નીચે મૂકી દીધું છે. જે સારી સારી બુકો છે ને એ ખરીદવા માટે નીચે લિંક આપેલી છે, જ્યાંથી તમે જેની ખરીદી એમેઝોન ઉપરથી કરી શકો છો. અને આ જે આપણે વિડીયો બનાવીએ છીએ આની અમે એક PDF file તૈયાર કરીએ છીએ, મસ્ત PDF ફાઇલો બનાવેલી છે, જે અમારી વેબસાઇટ www.gkgujarati.com ઉપરથી live quiz નામનો એક ઓપ્શન છે, જેના ઉપરથી તમે જોઈ શકો છો અને ત્યાંથી ડાઉનલોડ પણ કરી શકો છો અને ડાઉનલોડ કરેલી ફાઇલો તમારા મિત્ર સર્કલમાં શેર પણ કરી શકો છો. તો 20મા નંબરનો પ્રશ્ન, ચંદ્રવર્ષ કેટલા દિવસનું હોય છે? એનો મિત્ર સાચો જવાબ છે 354 વર્ષ. સોરી, ચંદ્રવર્ષ કેટલા દિવસનું હોય છે એટલે કે 354 દિવસનું ચંદ્રવર્ષ હોય છે. ઓપ્શન ડી સાચો જવાબ છે. ઉદિતભાઈ મકવાણાની સારી તૈયારી છે, એમણે સૌપ્રથમ જવાબ આપ્યો છે ઓપ્શન ડી. પરમાર ધવલભાઈ બીજા નંબરે છે અને પછી આગળ કલ્પેશભાઈ જાદવ, એમનો પણ સાચો જવાબ છે. ચંદ્રિકાબેન દવેનો પણ સાચો જવાબ છે. દાનાભાઈ પટેલ તીર્થગામ, એમનો પણ સાચો જવાબ છે. ઝપાડા કિશોરભાઈ, શિવરાજ મકવાણા, ગુણવંત કુમાર વસુણિયા, રાજપૂત પિન્ટુભાઈ, પછી ચૌધરી સગથાભાઈ, એમનો પણ સાચો જવાબ છે. ભરતભાઈ ભાલિયા, એમનો પણ સાચો જવાબ છે. દિનેશ ઘનશ્યામભાઈ, એમનો પણ સાચો જવાબ છે. ચાવડા ભગીરથસિંહ, એમનો પણ સાચો જવાબ છે. ઉદિત મકવાણા, એમનો પણ સાચો જવાબ છે. ઘણા બધા મિત્રોના સાચો જવાબ છે. મિત્રો આજે 20 પ્રશ્ન જ આપણે ક્વિઝમાં રાખ્યા હતા. મિત્રો બુકની પ્રાઇઝ ત્યાં આપેલી જ છે, એ એમેઝોન ઉપરથી ખરીદવાની છે, એટલે પ્રાઇઝ અમને કંઈ ખબર નથી, પણ જે બજારમાં ભાવ ચાલતો છે એનાથી ઓછા જ હશે. અત્યારે એમેઝોનમાં સેલ પણ આજે ચાલી રહ્યો છે, તો કદાચ તમારા કિસ્મત હોય તો ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે. મિત્રો આજે આટલા જ પ્રશ્ન રાખ્યા હતા.
ભાવિસાબેન પટેલ, અમે પીડીએફ બેન મૂકવાના છીએ જલ્દીથી જલ્દી, કારણ કે હમણાં થોડો પ્રોબ્લેમ છે એટલે મૂકી શકાય નથી, પણ આજે બને એટલી વધારે પીડીએફ અપલોડ કરી દઈએ, નહીં તો કાલે 12 વાગ્યા સુધીમાં બધી પીડીએફ અપલોડ થઈ જશે અમારી વેબસાઇટ ઉપર. તો ચાલો ગુડ નાઇટ, મળીએ આવતીકાલની ક્વિઝમાં. મિત્રો આ ક્વિઝ શેર કરી દેજો જેથી અમને થોડું પ્રોત્સાહન મળે, કારણ કે હમણાંથી થોડા વ્યૂ ઘટી ગયા છે તો અમારો બરાબર અમને મજા આવતી નથી, એટલે તમે શેર કરીને અમને અમારો જુસ્સો વધારો તો સારું રહેશે. હા ઓકે, ટાઈમ 9 વાગ્યાનો કરીએ, વિચારીએ. ચલો, વેબસાઇટ છે www.gkgujarati.com, જેની લિંક નીચે આપેલી છે. મિત્ર અમારા પોલીસ સર્વેના વિડીયોમાં જો તમે પોલીસની પરીક્ષા આપી તો તેમાં પણ જોડાઈને સર્વેમાં ભાગ લઈ શકો છો, જેનું અમે જલ્દીથી જલ્દી રિઝલ્ટ એનાઉન્સમેન્ટ કરવાના છીએ. મિત્ર પોલીસમાં અમુક મિત્રોની કોમેન્ટ આવે છે કે મેરિટ કે કેટલા વાળાને અત્યારે દોડવા બોલાવશે, તો 40 માર્કથી ઉપરના બધાને દોડવા બોલાવશે, કારણ કે એવો નિયમ છે કે 40 માર્કથી ઉપર આવે બધાને દોડવા માટે બોલાવવામાં આવે છે, પછી ત્યાં મેરિટ નક્કી થાય છે. <laughs> તલાટીની પરીક્ષા મિત્ર પાછળ જતી રહી છે થોડી. સારું તો ગુડ નાઇટ, મળીએ.